પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે આ ક્ષેત્રમાં શાંતિ પુનઃસ્થાપિત કરવાના પ્રયાસોના ભાગરૂપે આજે કતારના દોહામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ બેઠક પહેલા જ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારે પાકિસ્તાન પર હવાઈ હુમલા કરવાના ગંભીર આરોપો લગાવ્યા છે. તાલિબાનના પ્રવક્તા જબીહુલ્લા મુજાહિદે કહ્યું કે અફઘાનિસ્તાન તેના પર થયેલા હુમલાઓનો જવાબ આપવાનો અધિકાર રાખે છે. મુજાહિદે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કર્યું કે પાકિસ્તાન સાથે વાતચીત આજે દોહામાં અગાઉના નિર્ધારિત સમય મુજબ થવાની છે. દરમિયાન ગઈકાલે રાત્રિ પાકિસ્તાન સેનાએ ફરીથી પક્તિકા પ્રાંતમાં નાગરિક વિસ્તારો પર હવાઈ હુમલા કર્યા હતા, જેમાં અનેક નાગરિકો માર્યા ગયા અને ઘાયલ થયા છે. તેમણે કહ્યું કે આ અફઘાનિસ્તાનની સાર્વભૌમત્વનું ઉલ્લંઘન છે અને તે અસહ્ય છે. પાકિસ્તાનના પગલાં સંઘર્ષને વધારવાનો ઈરાદાપૂર્વકનો પ્રયાસ હતો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.